એમેઝોન જંગલ, જેનો આકાર અંદાજે પાંચ પોઈન્ટ પાંચ મિલિયન વર્ગ કિલોમીટરના આસપાસ છે. વિશ્વનો સૌથી વધુ વરસાદ આ જંગલમાં પડે છે અને તે દક્ષિણ અમેરિકામાં આવેલ છે. આ જંગલનું મહત્ત્વ અનેક રીતે છે. અહીં વિવિધ પ્રકારની વનસ્પતિઓ, પ્રાણીઓ જોવા મળે છે, જેમાં ચાલીસ હજાર પ્રકારના છોડો, બે પોઈન્ટ પાંચ મિલિયન પ્રકારની વનસ્પતિઓ અને અનેક જાતના પ્રાણીઓ અને પક્ષીઓ આમાં રહે છે. એમેઝોન જંગલ જ આપણને વીસ ટકા ઓક્સિજન પૂરું પાડે છે અને પ્રાકૃતિક સંતુલન માટે આ એક અત્યંત મહત્ત્વપૂર્ણ છે. પરંતુ આ જંગલ વન ક્ષેત્રે ઓછી હરિયાળી, વિઘ્નકર સ્થિતિઓ અને માનવ પ્રવૃત્તિઓ દ્વારા હાનિ પહોંચતી જોવા મળે છે. અમુક કારણોસર, જેમ કે લાકડાની ખોટ, ખેતી અને ખનિજનું ખોદકામ, જેના પરિણામે આ જંગલના વિસ્તારમાં ઘટાડો થાય છે. આના લીધે વિવિધ પ્રકારના પ્રાણીઓ અને જંગલી જનાવર વગેરે ખેતરો અને ગામડામાં આવી રહ્યા છે. એમેઝોન જંગલના સંરક્ષણ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં આંતરરાષ્ટ્રીય સહયોગ અને સ્થાનિક સ્તરે ઉન્નતિ માટે પ્રયત્નો સામેલ છે. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. Thanks for watching on this video.